જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સતર્કતાની. એક શહેરની અંદર એક પોલીસ વડા હતા અને ખૂબ નિષ્ઠાવાન હતા, પ્રામાણિક પણ એટલા. સતત રાત દિવસ એ શહેરની અંદર પેટ્રોલિંગ કરે, પોતે પણ સાથે હોય. સમગ્ર પોલીસ સ્ટાફને એ સતર્ક રાખે અને શહેરની અંદર એને એવું વાતાવરણ બનાવ્યું કે બીજા શહેરને એના પાસેથી શીખવું પડે. ક્યાંય પણ ઝઘડો થાય તો એ પોલીસ વડા પોતે પહોંચી જાય. શામ દંડ ભેદ ગમે એ નીતિ અપનાવી એ ઝઘડાને સોલ્વ કરે અને શાંતિ લાવે. શહેરની અંદર એવું સુંદર વાતાવરણ બનાવ્યું કે ક્યાંય પણ ઝઘડો નહીં, ક્યાંય પણ ચોરી લૂંટ કોઈ પણ ગુનો થતો અટકી ગયો અને એકદમ સુંદર શહેર બની ગયું. લોકો પણ આનંદથી રહેવા લાગ્યા અને બધા એ પોલીસ વડાના વખાણ કરવા લાગ્યા. એક વખત એ પોલીસ વડા એક સદગૃહસ્થના ઘરે મળવા માટે ગયા. બંને બેઠા. પેલા અગ્રણી પણ ખૂબ અભ્યાસુ હતા. તેમણે પેલા પોલીસ વડાને કહ્યું કે આપણું શહેર તો એકદમ સુંદર છે, હવે તો તમે પેટ્રોલિંગ નિયમિત કરો છો કે કેમ? ત્યારે એ પોલીસ વડાએ કહ્યું કે હવે પેટ્રોલિંગ કરવાની કોઈ જરૂર નથી, એટલું બધું આ સુંદર મજાનું શહેર થઈ ગયું છે કે હવે હું ક્યાંય જતો નથી, બસ ઓફિસથી ઘરે, ઘરથી ઓફિસ, અને હવે એટલું બધું ધ્યાન પણ આપવાની જરૂર મને લાગતી નથી. ત્યારે પેલા અગ્રણીએ કહ્યું, જોજો, ગાફલતમાં ન રહેતા, ક્યારે પણ શાંતિનો ભંગ થાય એનું નક્કી નહીં. ત્યારે પોલીસ વડાએ કહ્યું, ના હો, જ્યાં સુધી હું આ શહેરની અંદર છું ને ત્યાં સુધી શાંતિ ડોળાશે નહીં. તેમને પોતાના કામ પર ગર્વ હતો. ધીરે ધીરે તેમની સતર્કતા ઘટતી ગઈ. એક સમય એવો આવ્યો કે એક વખત એક રાજકીય વ્યક્તિએ એવું નિવેદન આપ્યું જેમને કારણે વિવાદ સર્જાણો અને લોકો સામસામા રસ્તા ઉપર ઉતરી ગયા. એવો પથ્થરમારો થયો અને અનેક વાહનોને નુકસાન પહોંચાડ્યું. અનેક લોકો ઈજાગ્રસ્ત બન્યા. દોડાદોડ પોલીસે દોડવું પડ્યું. પેલા પોલીસ વડા પણ તે સ્થળે પહોંચ્યા અને ઘણી બધી મહેનતને આધારે એ પરિસ્થિતિ કાબૂમાં લઈ શક્યા. તેમને પણ પરસેવો વળી ગયો. ત્યારે એ પરિસ્થિતિ નિયંત્રણમાં આવી. તે સમયે પેલા સદગૃહસ્થ ત્યાંથી પસાર થતા હતા. તેમની નજર એ પોલીસ વડા ઉપર ગઈ અને મનોમન એ નજરની સાથે બંનેએ વાત કરી લીધી. પોલીસ વડા સમજી ગયા. તેમને પણ પેલા સદગૃહસ્થની વાત સાચી લાગી કે કોઈ પણ પરિસ્થિતિની અંદર જ્યારે પણ સતર્કતા ઘટે અને માણસ ગાફલતમાં રહેવા લાગે ત્યારે પરિસ્થિતિ બદલી જતી હોય છે. અને એ પોલીસ વડા નિયમિત રીતે પેટ્રોલિંગ કરવા લાગ્યા અને શહેરને શાંતિપૂર્ણ કરવા માટે જ્યાં સુધી તેમણે નોકરી કરી ત્યાં સુધી નિયમિત રીતે પોતાની ફરજ અને પેટ્રોલિંગનું કામ ચાલુ રાખ્યું અને એ શહેર ફરી વખત આદર્શ શહેર બની ગયું. આમ ગમે એ પરિસ્થિતિની અંદર આપણને એમ લાગે કે બધું મારા કંટ્રોલમાં છે અને આપણે એ વાતને છોડી દઈએ અને ગાફલતમાં રહેવા લાગીએ, ત્યારે ગમે ત્યારે પરિસ્થિતિ બદલી જતી હોય છે. આમ જીવનની અંદર કે આપણા કાર્યક્ષેત્રની અંદર પણ હંમેશા સતર્કતાથી કાર્ય કરવું જોઈએ.